વિદ્યાર્થી મિત્રો, KGT E- LEARNING આપનું હાર્દિક સ્વાગત છે. લાસ્ટ વિડીયોમાં આપણે જોયું હતું ચેપ્ટર નંબર 5. ચેપ્ટર નંબર 5માં આપણે સ્વાધ્યાય 5.1 નો પ્રશ્ન નંબર 1 ગણેલો. આજે આપણે જોઈશું પ્રશ્ન નંબર 2. તો પ્રશ્ન નંબર 2 માટે આપણે થોડીક માહિતી હોવી જરૂરી છે, જે મેં છેલ્લા એટલે કે પ્રથમ લેક્ચરમાં તમને આ ચેપ્ટરના પ્રથમ લેક્ચરમાં કીધેલું કે ભાઈ સમાંતર શ્રેણીનું વ્યાપક સ્વરૂપ, સમાંતર શ્રેણીનું વ્યાપક સ્વરૂપ. તો જો મિત્રો આપને યાદ હોય તો આપણે સમાંતર શ્રેણીનું વ્યાપક પદ કીધેલું એ એટલે કે પ્રથમ પદ, તો બીજું પદ શું થશે? તેમાં સામાન્ય તફાવત ઉમેરાઈ જશે એટલે કે a d. અને ત્રીજું પદ શું થશે? તો કે બીજા પદમાં d ઉમેરાઈ જશે એટલે કે a d હોય તો તેમાં એક d ઉમેરાઈ જશે એટલે કે a 2d. એ જ રીતના ચોથું પદ a 3d, a 4d, આ રીતે ચાલતી રહેશે શ્રેણી. અને એનું અંતિમ પદ હશે a n 1d. કારણ કે જો બીજું પદ છે તો એમાં એક d આવ્યો, ત્રીજા પદમાં બે d આવે છે, ચોથા પદમાં ત્રણ d આવે છે, પાંચમા પદમાં ચાર d આવે છે. તો એમ nમું પદ હોય, nમું પદ એટલે કે n કોઈ પણ હોઈ શકે, પહેલું, બીજું, ત્રીજું, 100મું, 1000મું, 2000મું, ગમે તે પદ હોઈ શકે, પણ એના કરતા એક ઓછી વખત d ઉમેરાશે. તો આ આપણે જોયું હતું સમાંતર શ્રેણીનું વ્યાપક સ્વરૂપ. તો આનો ઉપયોગ કરીને આપણે સ્વાધ્યાય 5.1 માં પ્રશ્ન નંબર 2 ગણીશું. તો ચાલો જોઈએ કઈ રીતે ગણીશું. પ્રશ્ન નંબર 1, 5.1 માં પ્રશ્ન નંબર 2 નો પહેલો પ્રશ્ન. તો તેના માટે આપણે જોઈએ કે શું શું કરવાનું છે. તો એના માટે સૂચના છે કે જ્યારે પ્રથમ પદ a એટલે કે પહેલું પદ છે a અને સામાન્ય તફાવત d ના મૂલ્યો નીચે પ્રમાણે હોય તો સમાંતર શ્રેણીના પ્રથમ ચાર પદો શોધવાના છે. તો પહેલો પ્રશ્ન જોઈએ કે a બરાબર 10 અને d બરાબર 10. તો પ્રથમ પદ શું થઈ ગયું? A, એટલે કે પ્રથમ પદ a બરાબર 10, બીજું પદ A2 બરાબર વ્યાપક સ્વરૂપ પ્રમાણે શું થશે? A plus D. તો A આપણી પાસે છે 10 વત્તા D બરાબર 10, 10 ને 10 20, એટલે કે A2 મળ્યું છે આપણને 20. એ જ રીતે ત્રીજું પદ શોધવું હોય તો આપણે વ્યાપક સ્વરૂપ પ્રમાણે શું થશે? A plus 2D. તો A plus એટલે A આપણી પાસે છે 10 વત્તા 2 તેમના તેમ ગુણ્યા D, D આપણી પાસે છે 10, તેમાં ઉમેરશું 10, તો 2 10 વત્તા 2 ગુણ્યા 10. તો ભાગુ સભાના નિયમ પ્રમાણે પહેલા શું કરશું? ગુણાકાર. તો પહેલા આપણે આ બંનેનો ગુણાકાર કરશું. 10 દુ 20, તો 10 વત્તા 10 દુ 20 અને 20 ને 10 30. આ જ રીતના ચોથું પદ શોધશું. ચોથું પદ A plus 4D એટલે કે 3D. એ ચોથું પદ છે એટલે કે આપણે 3D ઉમેરશું, તો A plus 3D. તો 10 વત્તા 3 ગુણ્યા 10, કારણ કે બંને 10 10 છે, 10 તેરી 30, તો 10 વત્તા 30 અને 30 વત્તા 10 થશે 40. તો આમ આપણને સમાંતર શ્રેણીના પ્રથમ ચાર પદ મળેલ છે, જે છે 10, 20, 30 અને 40. એટલે કે સમાંતર શ્રેણી મળશે 10, 20, 30 અને 40. આ આપણો જવાબ છે. આ જ રીતે આપણે ગણીશું બીજો દાખલો. તો બીજા દાખલામાં a બરાબર આપેલું છે -2, તો a બરાબર આવશે -2, એટલે કે પ્રથમ પદ તો આપણી પાસે છે જ, a બરાબર -2. બીજું પદ શોધવાનું છે, તો બીજું પદ શોધવા માટે આપણે શું કરશું? A2 બરાબર a plus d, એટલે કે પહેલા પદમાં d ઉમેરી દઈશું. તો પહેલા પદમાં d -2 plus d ની કિંમત શું છે? 0. તો -2 વત્તા 0 એટલે કે -2. ત્રીજું પદ, તો ત્રીજું પદ શું થશે? A3 બરાબર a plus 2d. ત્રણ પદ, ત્રીજું પદ શોધવાનું છે એટલે કે આપણે બે વખત d ઉમેરીશું. જો મિત્રો, આમાં આ પણ થઈ શકે. ધારો કે a plus d આપણી પાસે બીજું પદ છે, એમાં આપણે d ઉમેરી દઈએ એટલે કે a plus d વત્તા d. તો a plus d આપણી પાસે પહેલેથી છે, કેટલું છે? -2 વત્તા d, d ની કિંમત છે 0, તો પણ જવાબ તો સેમ જ આવશે. આ જ રીતના ચોથું પદ શોધીએ.
A4 શું આવશે? A 3d. વ્યાપક સ્વરૂપ પ્રમાણે શું થશે? એ ચોથું પદ a 3d. તો એની કિંમત છે આપણી પાસે -2, 3 ગુણ્યા 0, 3 ગુણ્યા 0 કેટલા થશે? તો કે 0, અને જવાબ આવશે -2. તો અહીં આપણને ચાર પદ કયા કયા મળે છે? તો કે -2, -2, -2, -2. કારણ કે બધા પદ સમાન શું કામ મળે છે? કારણ કે d ની કિંમત શું છે? 0. એટલે કે દરેક પદમાં શું શું ઉમેરાય છે? 0. હવે જો દરેક પદમાં 0 ઉમેરાતા હોય તો આપણને ખબર છે કે સરવાળા માટે તટસ્થ કયો છે? 0. એટલે કે ગમે તે સંખ્યામાં 0 ઉમેરો તો સંખ્યામાં કાંઈ ફેર પડે નહીં. એટલે કે સિરીઝ એની એ જ રહેશે, -2, -2, -2 ને -2. હવે આપણે જોઈએ પ્રશ્ન નંબર 3. A બરાબર 4, d બરાબર -3. તો શું કરીશું? પ્રથમ પદ 4 છે, તો પ્રથમ પદ a બરાબર 4. બીજું પદ શોધવા માટે શું કરશું? તો કે પ્રથમ પદમાં સામાન્ય તફાવત d ઉમેરી દઈશું. તો કે a બરાબર આપણી પાસે 4 છે, વત્તા સામાન્ય તફાવત. સામાન્ય તફાવત આપ્યો છે -3. જો સામાન્ય તફાવત દર વખતે ધનમાં હોવો જરૂરી નથી, એટલે કે પ્લસમાં, એટલે કે 1, 2, 3 એ પણ હોઈ શકે, 0 પણ હોઈ શકે અને માઇનસમાં એટલે કે ઋણ સંખ્યા પણ હોઈ શકે. તો અહીંયા d બરાબર આપ્યું છે -3, તો ઓછા વચ્ચે ઓછા, તો 4 માંથી 3 બાદ કરવાના રહેશે. તો 4 માંથી 3 જાય તો આવશે જવાબ 1, એટલે કે બીજું પદ આવશે 1. હવે આપણે જોઈશું ત્રીજું પદ. તો ત્રીજું પદ બરાબર એટલે કે a3 શું આવશે? સમાંતર શ્રેણીના વ્યાપક સ્વરૂપ પ્રમાણે a 2d, એટલે કે 3 વખત ત્રીજું પદ છે એટલે કે 2 વખત d ઉમેરીશું. A બરાબર શું આપેલું છે? 4 વત્તા 2 કૌંસમાં d બરાબર આપ્યું છે -3. તો સૌથી પહેલા આપણે કરશું ગુણાકાર, 3 દુ 6. હવે વચ્ચે નિશાની આવશે પ્લસ માઇનસ માઇનસ, એટલે કે ઓછા વચ્ચે ઓછાની. તો 4 માંથી 6 બાદ કરવાના છે, પણ જો 4 માંથી 6 બાદ થશે નહીં, પણ 6 માંથી 4 બાદ કરીએ તો કેટલા આવશે જવાબ? 2. એટલે કે અહીંયા કોઈ પણ નિશાની ન હોય તો કઈ છે? સરવાળાની, એટલે કે ઓછા વચ્ચે ઓછા, એટલે કરવાની છે આપણે બાદબાકી. 6 માંથી 4 જાય તો 2 અને મોટી સંખ્યાની નિશાની, તો 6 માં અને 4 માંથી જે મોટી સંખ્યા હોય તેની આગળની નિશાની આપણે અહીંયા મૂકીશું. એટલે 6 માંથી મોટી સંખ્યા 6 હોવાથી નિશાની આવશે માઇનસ. આ જ રીતે આપણે શોધશું ચોથું પદ. તો ચોથા પદની નિશાની આવશે અને ચોથા પદ માટે શું આવશે? A plus 3d. A બરાબર આપેલા છે 4 વત્તા 3 કૌંસમાં d બરાબર આપેલા છે માઇનસ 3. તો સૌથી પહેલા કરશું આપણે ગુણાકાર, 3 તેરી 9 એટલે કે 4 ઓછા માઇનસ 9 એટલે કે 4 ઓછા 9. હવે 4 ઓછા 9 કરવામાં શું કરશું? ઓછા વત્તે ઓછા, 9 માંથી 4 જાય તો 5, મોટા પદની નિશાની એટલે કે જવાબ આવશે માઇનસ 5. તો આપણને 4 પદ મળી ગયા છે, 4, 1, માઇનસ 2 અને માઇનસ 5. તો સમાંતર શ્રેણી મળશે 4, 1, માઇનસ 2 અને માઇનસ 5. આ જ રીતે આપણે ગણીશું પ્રશ્ન નંબર 4, જેમાં પ્રથમ પદ આપ્યું છે a બરાબર માઇનસ 1. પ્રથમ પદ a બરાબર માઇનસ 1. બીજું પદ આપ્યું છે a2, તો શું કરશું? A plus d. A plus d કરવાનું છે. એની કિંમત આપી છે માઇનસ 1, તો માઇનસ 1 વત્તા 1ના છેદમાં 2. પણ અહીંયા જુઓ મિત્રો, અહીંયા આપણે અપૂર્ણાંકના સરવાળા બાદબાકી કરવાના છે. તો અપૂર્ણાંકના સરવાળા બાદબાકી કરવા હોય તો સૌપ્રથમ છેદ સરખા હોવા જોઈએ. એટલે કે માઇનસ 1 છે અને 1ના છેદમાં 2 નો ગુણાકાર કરવાનો, સરવાળો કરવાનો છે. તો 1ના છેદમાં 2 અને માઇનસ 1. હવે 1ના છેદમાં 2 છે એટલે અહીંયા છેદમાં 2 લાવવા જોઈશે. તો અહીંયા છેદમાં કાંઈ ન હોય તો શું હશે? 1. બંનેને બબે વડે ગુણી દઈએ ઉપર નીચે, તો અહીંયા શું થશે? 2 એકા 2 એટલે કે માઇનસ 2 ના છેદમાં 2 વત્તા 1ના છેદમાં 2 એટલે કે માઇનસ 2 વત્તા 1ના છેદમાં 2. માઇનસ પ્લસ માઇનસ એટલે કે વચ્ચે વચ્ચે ઓછા, 2 માંથી 1 જશે તો 1 ના છેદમાં 2, મોટા પદની નિશાની આવશે માઇનસ, એટલે કે a2 બરાબર 1ના છેદમાં 2. આ જ રીતે ત્રીજું પદ શોધીશું.
તો ત્રીજું પદ a3 બરાબર a 2d. A આપણી પાસે છે -1 વત્તા 2, કૌંસમાં શું આવશે? 1/2, એટલે કે 1ના છેદમાં 2. 2 2 કટ થઈ જશે, તો છેલ્લે વધશે શું? 1 વત્તા 1, એટલે કે -1 વત્તા 1, તો -1 વત્તા 1 એટલે કે 1 પ્લસમાં છે ને 1 માઇનસમાં છે, એટલે જવાબ આવશે 0. 1 ઓછા 1 બરાબર 0, એટલે કે ત્રીજું પદ આવશે 0. ચોથું પદ, તો ચોથું પદ a4 બરાબર માઇનસ a plus 3d બરાબર માઇનસ 1 વત્તા 3 ગુણ્યા 1ના છેદમાં 2. અહીંયા મિત્રો આપણે છેદ સરખા કરીએ તો ઉપર નીચે શું શું ગુણવું પડશે? 2 2, એટલે કે માઇનસ 1 ગુણ્યા 2 ના છેદમાં 2, તો માઇનસ 2 વત્તા 3 છેદમાં 2, એટલે કે 3 માંથી 2 જાય તો જવાબ આવશે 1, એટલે કે જવાબ આપણે આપશો 1ના છેદમાં 2. તો મિત્રો આપણને સમાંતર શ્રેણીના પ્રથમ 4 પદ મળે છે -1, માઇનસ 1ના છેદમાં 2, 0 અને 1ના છેદમાં 2. હવે આપણે જોઈશું પ્રશ્ન નંબર 5. તો પ્રશ્ન નંબર 5 છે a બરાબર -1.25 અને d બરાબર -0.25. તો એના માટે પ્રથમ પદ a બરાબર -1.25, બીજું પદ a2 બરાબર a plus d, એટલે કે a આપણી પાસે છે -1.25 અને d પણ છે -0.25, એટલે કે અહીંયા ડાયરેક્ટ હું -0.25 લખી શકું. હવે આ બંનેનો કરવાનો છે સરવાળો, કારણ કે ઓછે ઓછે વત્તા, તો 1.25 વત્તા 0.25, તો પોઈન્ટની બાદ સરવાળો કેમ થશે? પોઈન્ટની નીચે પોઈન્ટ, તો 5 ને 5 10, 2 ને 2 4 ને 1 5 અને 1 ને 1, 1, એટલે કે 1.50. અને બાદ નિશાની આવશે માઇનસ, કારણ કે મોટાની નિશાની આવશે માઇનસ. તો આ જ રીતના ત્રીજું પદ શોધીએ a3. તો જો મિત્રો, અત્યાર સુધી આપણે શું કર્યું? વ્યાપક સ્વરૂપ પ્રમાણે કે a, a d, a 2d, a 3d, આ રીતે પણ દાખલો ગણી શકાય. પણ આમાં આપણે કંઈક અલગ કર્યું કે ભાઈ અલગ મીન્સ કે આપણે એ જ કરવાનું છે પણ આગલા પદમાં d ઉમેરતા જઈએ. એટલે પ્રથમ પદ a છે તો a બરાબર -1.25. હવે એનામાં આપણે સામાન્ય તફાવત d ઉમેર્યો તો બીજું પદ મેળવ્યું. હવે બીજા પદમાં સામાન્ય તફાવત d મળીએ, એટલે કે a2 માં હું d ઉમેરી દઉં તો A2 મારી પાસે છે -1.50. હવે એમાં હું d ઉમેરી દઉં -0.25, તો પણ મને મળશે ત્રીજું પદ. એટલે કે દર વખતે હું સામાન્ય તફાવત d ઉમેરતો જાઉં છું. પહેલા પદમાં d ઉમેરું તો બીજું પદ, બીજા પદમાં d ઉમેરું તો ત્રીજું પદ, ત્રીજા પદમાં d ઉમેરું તો ચોથું પદ. એ પણ રીતે આપણને દાખલો ગણી શકાશે. તો -1.50 -0.25, તો આ બંનેનો થશે માઇનસ માઇનસ પ્લસ, એટલે કે સરવાળો. આ બંનેનો સરવાળો કરીશું તો જવાબ આવશે 1, એટલે કે -1.75. આ જ રીતે આપણે શોધીશું ચોથું પદ A4, તો શું આવશે? A3 વત્તા D, એટલે કે આગલા પદમાં સામાન્ય તફાવત ઉમેરી દઈશું. તો આપણી પાસે આગલું પદ છે -1.75, તો આપણે એમાં D ઉમેરી દઈએ તો શું આવશે? -1.75 વત્તા વત્તા -0.25. તો -1.75 -0.25 ઓછો છે વત્તા, તો આ બંનેનો કરશું સરવાળો, 5 ને 5 10, વધી પડી 1, 7 ને 2 9 ને 1 10, વધી પડી 1, એટલે કે જવાબ આવશે -2, કારણ કે મોટાની નિશાની. તો અહીં આપણને મળે છે પ્રથમ પદ, બીજું પદ, ત્રીજું પદ અને આ મળ્યું આપણને ચોથું પદ. એટલે કે સિરીઝ શું મળશે? -1.25, -1.50, -1.75 અને -2. હવે આપણે જોઈશું સ્વાધ્યાય 5.1 નો પ્રશ્ન નંબર 3. તો પ્રશ્ન નંબર 3 ની સૂચના શું છે? તો કે નીચે આપેલ સમાંતર શ્રેણી માટે પ્રથમ પદ અને સામાન્ય તફાવત શોધો. આગલા પ્રશ્નમાં આપણને પ્રથમ પદ અને સામાન્ય તફાવત આપેલો હતો, તો તેના પરથી આપણે શોધવાની હતી સમાંતર શ્રેણી. અહીં આપણને સમાંતર શ્રેણી આપેલી છે, તો તેના ઉપરથી આપણે નક્કી કરવાનું છે કે પ્રથમ પદ શું છે અને સામાન્ય તફાવત શું છે. તો આપણે જોઈએ પેલો પ્રશ્ન 3 1 -1 -3, આ આપણને સમાંતર શ્રેણી આપેલી છે. તો આ સમાંતર શ્રેણીમાં પ્રથમ પદ એટલે કે પહેલું પદ 3, તો પ્રથમ પદ એ બરાબર મળી જશે 3. હવે આપણે શોધીશું સામાન્ય તફાવત d. સામાન્ય તફાવત શોધવા માટે આપણે કોઈ પણ બે સામાન્ય તફાવત d શોધવા માટે આપણે કોઈ પણ બે ક્રમિક પદ લઈશું. કોઈ પણ બે, કારણ કે સમાંતર શ્રેણી હોય તો કોઈ પણ બે ક્રમિક પદ વચ્ચેનો તફાવત હંમેશા સરખો રહેવાનો. એટલે કે આપણે કોઈ પણ બે ક્રમિક પદ લઈ શકીએ, આ બે, આ બે અથવા આ બે. કોઈ પણ બે ક્રમિક પદનો તફાવત લઈએ તો એ મળશે આપણને સામાન્ય તફાવત d. તો આપણે લઈએ પેલા બે પદનો સામાન્ય તફાવત, એટલે પેલા બે પદને આપણે બાદબાકી કરીશું. તો એમાં યાદ રાખશું કે સામાન્ય તફાવત બીજા પદમાંથી પહેલું પદ બાદ કરવાનું, એટલે કે a2 a1. બીજું પદ શું આપ્યું છે? 1. એમાંથી પ્રથમ પદ બાદ કરીએ 3. તો પહેલામાંથી બીજામાંથી પહેલું પદ બાદ કરશું, એટલે કે 1 માંથી 3 બાદ કરીશું તો ઓછે વચ્ચે ઓછા, 3 માંથી 1 જાય તો 2 અને મોટાની નિશાની, એટલે કે સામાન્ય તફાવત આવશે -2 અને પ્રથમ પદ આવશે +3. આ જ રીતના આપણે ગણીશું પ્રશ્ન નંબર 2, જેમાં સમાંતર શ્રેણી આપેલી છે -5, -3, 3 અને 7. તો અહીં આપણે પ્રથમ પદ શું આપેલું છે? -5, એટલે કે a બરાબર 5 અને સામાન્ય તફાવત d બરાબર આવશે a2 a1, એટલે કે આપણે આ બંનેની બાદબાકી કરીશું a2 a1. તો a2 આપણી પાસે છે -3 માઇનસ -5, ઓછે ઓછે વત્તા, તો -3 વત્તા 5, ઓછે વત્તે ઓછા, તો 5 માંથી 3 જાય તો શું જવાબ આવશે? 2. મોટાની નિશાની પ્લસ છે એટલે કે જવાબ આવશે +2, એટલે કે સામાન્ય તફાવત 2 અને પ્રથમ પદ આવશે 5. આ જ રીતે આપણે પ્રશ્ન 3 ગણીશું, જેમાં સમાંતર શ્રેણી આપી છે 1ના છેદમાં 3, 5ના છેદમાં 3, 9ના છેદમાં 3 અને 13ના છેદમાં 3. તો તેમાં પ્રથમ પદ a બરાબર 1ના છેદમાં 3, જે આપણને પહેલેથી આપી દીધેલું છે. બીજું પદ, સોરી, સામાન્ય તફાવત d બરાબર આવશે a2 a1, a2 a1. A2 આપેલું છે 5ના છેદમાં 3 માઇનસ 1ના છેદમાં 3. અહીં આપણી પાસે છેદ સરખા હોવાથી આપણે ડાયરેક્ટ બાદબાકી કરી શકીશું -1 વત્તા 1 છેદમાં 3. તો 5 માંથી 1 જાય તો શું આવશે? 4. તો 4ના છેદમાં 3. તો પ્રથમ પદ 1ના છેદમાં 3 અને સામાન્ય તફાવત આવશે 4ના છેદમાં 3. હવે આપણે જોઈશું પ્રશ્ન નંબર 4. તો તેમાં a બરાબર શું આવશે?
એટલે કે પ્રથમ પદ a બરાબર 0.6 અને સામાન્ય તફાવત, તો સામાન્ય તફાવત d a2 minus a1. તો a2 આપણી પાસે છે 1.7 માંથી 0.6 બાદ કરીશું તો જવાબ આવશે 1.1. તો વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોમાં આપણે આટલું રાખીએ. આવતા વખતે આપણે આની પછીના અલગ પ્રશ્નો સાથે આપણે મળીએ છીએ. ત્યાં સુધીમાં આપણે અહીં આટલા સુધીનો આપણે રિવિઝન કરી રાખીશું.